આપણે ઓલા લવ લેટર કહે ને, હા, એમાં લખીને પછી ઓલા પીરા ન ઓલા પરબડી આવતા, પછી એમાં પેક કરી દઈએ.
એમ એમ હા હા હા.
પછી આવી રીતનું ઓલું પુસ્તક હોય એમાં લખી નાખીએ ને પછી એમાં પેક કરીને પછી ઉપર નામ લખ્યા લખ નાખીએ આનું જેનું નામ હોય એનું, કે આના સિવાય,
નામ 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 લે બોલાતું નહીં હોય પણ લખી તો લખતા હશો.
હા નહીં, હા એમ નામ લખ નાખીએ આના સિવાય કોઈ ખોલશો નહીં.
ઓહો.
પછી એનો પત્ર આવે, પછી અમારા ઘરના ગમે એ હોય તો એમ કે આ તારું કવર આવ્યું કે એમ. એટલે આ બીજા કોઈ ખોલે નહીં.
હા, એની સિવાય પાછા બીજા ખોલે ને એમાં તમારી અંગત બધી વાત લખી.
હા, મહિનામાં એકવાર એનું આવે, એકવાર મારું જાય, પંદર દી પંદર દી એવી રીતનું થતી વાતચીત.
તો એની તો આમ રાહ જોવાતી હશે ને પંદર દી.
આમથી ટપાલી આવતો હોય તો વાલો લાગે કે આગળી મારું કવર દે આગળી.
ઓહો. એને ઈ ટપાલ લખવાની શરૂઆત કોણે કરી હતી?
ઈ તો હતી જ નહીં, એને કઈ રીતે
માસાએ કરી હતી કે તમે કરી હતી? એને કરી હતી. પેલા પત્રમાં કઈ આમ જો અમને કહી શકો તો હું એમ વાતું કરતા હશે? અત્યારે તો કેમ છે ફોનમાં, વોટ્સઅપમાં ને ફોનમાં અત્યારે બધું કરે, પણ ત્યારે તો મર્યાદા હતી, બધી વસ્તુ હતી, શું વાતું થતી?
ખાલી ખુશી. હા હા, અટાણે બધી કર મર્યાદા. એવું ખાલી આમ ખુશી સમાચાર કે તમે શું કરો પરમ પૂજ્ય, તમારા પિતાશ્રી, તમારી માતાશ્રી, પછી બેનું નામ લખીએ, પછી આખા ઘરના જેટલા સભ્ય હોય ને એટલે બધા નામ લખીએ.
હમ હમ હા
પછી એમ કહે કે તમે શું કરો છો, તબિયત પાણી સારી, બસ એવી રીતનું.
હા
પછી ખુશી સમાચાર કરીએ. બીજું કાંઈ પછી તો એમાં આપણે ઓલું વધારે તો ઓલું ન આવડતું હોય કાંઈ, એટલે એવું કાંઈ વધારે કાંઈ બોલવાનું ન હોય એમાં.
હમ હા એ હમ.
પછી એવું લખીએ પ્રેમથી એમ.
અને એ હાથે જ લખવાનો પત્ર, એ પત્ર લખવાનો પાછો ટાઈમ એ અલગ હશે ને કે બધા બધું પૂરું થઈ ગયું હોય પછી રાત્રે કે સાંજે કે એમ જ્યારે બધા કોઈ ન હોય ત્યારે એકલા.
હાથે લખીએ હો. ટાઈમ જો, હા હા હા, બસ એકલા હોય તો એવી રીતનું. પછી અમારે મારા બાપુજી અહીંયા ભેહું હતી, પછી આ એક કેનાલ હતી ને લાંબી, પછી ક્યારેક મોસમને અમારે મગફળીને એવું મારા પપ્પાની ખુલ્લી જમીન એટલે ખેતી કામ હોય, એટલે પછી ખુલ્લી જમીન હોય તો કામ કરતા હોય તો ટાઈમ ન હોય ને, પછી મારે ભેહું વધારે સારવાની હોય, તે હું ભેહું સારતી હોય ને એવા કેનાલમાંથી ત્યાં એમાં ભેહું સૈરા કરતી હોય, પછી ત્યાં લઈ જતી.
હા. હમ હમ હમ. અચ્છા. હા. ઓહો.
પછી પીપર હતી એક મોટી બધી, અને પીપરની સાંયે પછી ત્યાં બેઠી બેઠી લખ નાખતી.
હમ. ઓહો.
<laughs>
મિત્રો, આપણે જે નવલકથાના જે પાત્રો હોય ને એ પાત્રોના વર્ણન જોયા છે. આજ નીતા માસી એના જીવનનો પ્રસંગ કહે છે કે એ ભેહું ચરા ચાર ચારતી હોય, તમે એ કરતા હોય અને પીપળની નીચે બેહી અને એ પત્ર લખાતો હોય.
હા, સારતી હોય. હા હા.